જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ, ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. આવતીકાલે નગરપાલિકા વોર્ડ નંબર એકની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકમાં સભ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું અવસાન થતાં પેટા ચૂંટણીની જાહેરાત સાથે રાજકીય પક્ષોમાં અને ટિકિટ વાંચુઓએ તરવરાટ જાગ્યો હતો અને જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પેટા ચૂંટણીમાં ભાજપમાંથી અમીષાબેન કરણ વાઘેલા, કોંગ્રેસમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ, આપમાંથી કિરણબેન યોગેશકુમાર માછીએ ચૂંટણી અધિકારી પ્રશાંતભાઈ ગામિતને ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું હતું. આવતીકાલે યોજાનાર પેટા ચૂંટણી ચાર બૂથોમાં યોજાશે, જેમાં ત્રેવીસો ત્રેપન સ્ત્રી, ચોવીસો પચીસ પુરુષ મળી સુડતાળીસો ત્યાસી કુલ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પેટા ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને એક ઝોનલ અધિકારી, એક આસિસ્ટન્ટ ઝોનલ અધિકારી, ચાર પ્રિસાઇડિંગ, એક રિઝર્વ, ચાર એપીઆર, એક રિઝર્વ, આઠ પીઓ, એક રિઝર્વ, ચાર એફપી, બે રિઝર્વ કર્મચારીઓને ચૂંટણી અધિકારી દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પ્રાંત કચેરી ખાતેથી ઈવીએમ મશીન તથા જરૂરી સાધન સામગ્રી લઈ મતદાન મથકે જવા રવાના થયા હતા તથા જંબુસર નગરપાલિકાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે એક પીઆઈ, વીસ પોલીસ સ્ટાફ ફરજ બજાવશે.